બહુ જ ખરાબ કહેવાય, બહુ જ ખરાબ. જ્યારે સ્કૂલ આખો સ્ટાફ, મારો આખો સ્ટાફ ત્યાં ઉભેલો, જ્યારે આ લોકો ત્યાંથી ભાગી જાય છે એટલે એ લોકો ડરી, એ લોકોને જ ખબર છે કે એ લોકોની મિસ્ટેક છે તો જ કોઈ માણસ ભાગે. જ્યારે મારો આખો સ્ટાફ, બધા જ અમે લોકોને, હું પોતે પણ 11:30 વાગ્યા સુધી હું ત્યાં હતો, બધા કલેક્ટર સાથે, આપણા પોલીસ કમિશનર સાથે, બધા સાથે મારી વાતચીત થઈ. મારા ક્વેશ્ચનમાં એક એક રાતે 2 વાગ્યા સુધી મારી પાસે જેટલી બી ડિટેલ્સ માંગી છે, જેટલી બી ડિટેલ્સ મેં પ્રોવાઈડ કરી, અત્યારે બી જેટલી બી ડિટેલ્સ મારી પાસે માંગી રહી છે, corporation, fire brigade, DO, police, બધું જ અમે આપવા તૈયાર છે, because આમાં અમારું એ અમે ફૂલ રીતે સપોર્ટ કરવા તૈયાર છે. મારા ટીચર્સ ટોટલ 82 સ્ટુડન્ટમાં 11 ટીચર્સ હતા એ ત્યાં અમારા આખા એ ગયા હતા અને ઇનફ ટીચર્સ અમે ઓલવેઝ મેનેજમેન્ટમાં એવી રીતે ધ્યાન આપીએ છીએ ઓલવેઝ, પણ બહુ દુઃખ થયું કે આ ઘટના જોઈ નીકળ્યા હતા. 8 8 હરની ફન ટાઈમ એરિના બાજુમાં જ હતું, અહીંયાથી બહુ 3-4 કિલોમીટર છે. બહુ જ ખરાબ માહોલ હતો, બધા બહુ જ. અને આ ટાઈમના માહોલમાં ખાલી હું જે કરી શકતો હતો, જે બોડીઝ બહાર આવતી હતી એને પકડી પકડીને અમે લોકો એકબીજાને પાસ ઓન કરતા હતા. That's it. એ જ કરી શકાય આવા ટાઈમમાં અને પ્રે કંઈ એ ના ચાલે આવા ટાઈમમાં, તમે સમજી શકો છો. અને મારા બચ્ચાઓ હતા, મેં રોજે એ લોકોને હું જોઉં છું, એ છોકરાઓને જેને રોજે મને ગુડ મોર્નિંગ સર કરીને જાય છે, એ છોકરા સવારે અહીંયા ઊભા, હું 7 o'clock અહીંયા હોઉં છું, એ છોકરાઓ મને જોઈને મારાથી નહીં કંટ્રોલ ત્યાં, બટ એ ટાઈમે મારે સ્ટ્રોંગ રહેવાનું હતું. અને હું હજુ બી કહું છું કે પેરેન્ટ્સને અને બધાને રિક્વેસ્ટ છે કે આપણે આને સાથે મળીને લડાઈ કરી શકીએ છીએ, તો પ્લીઝ રિક્વેસ્ટ છે કે તમે આપણે સાથે મળીને આપણે આગળ આમાં જે કરવામાં આપણે આગળ વધીશું. આપણે એવું અત્યારે પ્રાઇમરી સ્ટેજ છે, અત્યારે આપણે એવું કંઈ કરી શકીએ અત્યારે કે એમના જે ભાઈ બહેનો છે, બ્રધર્સ એન્ડ સિસ્ટર્સ માટે સનરાઈઝ સ્કૂલે ઓલવેઝ ઇવન કોરોના વખતે ફ્રી એડમિશન ફી ને ફ્રી એ કરેલું. એવી જ રીતે કંઈ ને કંઈક અમે લોકો વિચારીશું કે એમના ભાઈ છે, બેન છે, એમના એ લોકોને એમનું આખું જે એટલું બી મારી પાસે જેટલા સ્ટેન્ડર્ડ છે એનું ફ્રી એજ્યુકેશન હું સ્કૂલ તરફથી આપીશ. અને મને એમાં કોઈ જ એ નથી, પણ બસ આજે મેં તમને કીધું કે ભાઈ આ લોકો અમારો એટલું જે છે કે એ લોકોને બહુ જ મિસમેનેજમેન્ટ ત્યાં હતું અને અમારું સમજ્યું નહીં એ લોકોએ, એના માટે અમને બહુ જ દુઃખી છે અને બહુ સિમ્પતિ છે મને પેરેન્ટ્સ માટે. જેનું છોકરું જાય છે, ટોટલી અન્ડરસ્ટેન્ડ, એ છોકરા અમારા બી હતા, બટ મા બાપ છે એનું અમે પૂરી તરહ સમજી શકીએ છીએ. જેટલું બનશે એટલું અમે એ લોકોને ફ્રી એજ્યુકેશન એમના ભાઈ બહેન જે બી હશે એને આપવાનું અમે પૂરી પૂરી કોશિશ કરીશું ને આખી કેજી ટુ 12th સ્ટેન્ડર્ડનું જેટલી બી અહીંયા હશે એ અમે મારા સ્ટેન્ડર્ડ એટલા હું અમે આપીશું, એ આજે હું તમને કહું છું. શાંતિલાલભાઈ સાથે મારી એક જ વાર વાત થયેલી, પછી મારા સુપરવાઇઝરે વાત કરેલી, એટલે એ લોકોની જે વાત હતી આઈડિયા નથી, બટ એ લોકોએ જે ઓફર આપેલી એ આપણે અમે લોકોએ સ્ટુડન્ટ જાહેર. અત્યારે હું બહુ પ્રાઇમરી સ્ટેજ પર છું. પ્રાઇમરી અમે અત્યારે એટલું કહી શકું છું કે એ લોકોના ભાઈ બહેનને ફ્રી એજ્યુકેશન પૂરું 12th standard સુધી હું આપીશ, એ મારી અત્યારની સરકારમાં તમારે DO સાથે, પોલીસ કમિશનર સાથે, કલેક્ટર સાહેબ સાથે એ મારી વાત થઈ છે. એ બસ એ જ વાત થઈ, બસ એ જ નોર્મલ. એ લોકોને ખબર જ છે, એ લોકોને ઇસ્યુ આખો ખબર છે. અને તમે જોશો અત્યારે બી ઇસ્યુઝમાં કે એ લોકોએ એમાં લઈ લીધા છે પોલીસે અને એ કાર્યવાહી કરી. આ જે થયું છે 1 to 6.
મારી પહેલાં બી શાંતિલાલભાઈ સાથે, એમની ટીમની સાથે સરે જ્યારે વેરીફાઈ કર્યું કે ઓકે, આપણે કરીશું, આના પ્લાનમાં આપણે આગળ જઈશું, તો because આપણા બાળકો નાના હતા, પ્રાઇમરી સેક્શન હતું, અમે સેવરલ મીટિંગ્સ કરી એમની સાથે. અમે સેફ્ટી મેઝર્સ માટે એમને પૂછ્યા બી. દે અશ્યોર્ડ અસ કે બસની માટે અમે પૂછ્યા, બસના ડ્રાઈવર માટે પૂછ્યું. Everything we had it in our hands. About the boating thing we asked them અને એમને છેલ્લે સુધી અમે ના બી પાડ્યું. અમે વી વર ડાઉટફુલ અબાઉટ કે બોટિંગ અને નાના બચ્ચાઓ છે, તો અમે એમાં બી એવું બી કર્યું કે કેજી સેક્શનને બોટમાં નથી લઈ જવું. બટ then they said કે મેડમ, અમારી પાસે ફૂલ ઓન બધું સિક્યોરિટી મેજર છે, અમે બહુ કરેલું છે આવું, so you do not worry about it. They assured us and then we move ahead કે ઠીક છે, આપણે કરીશું, because children were very excited about this and I completely understand કે જે લોસ થયો છે, જેના બચ્ચાઓ ગયા છે, અમે સમજી શકીએ છીએ. અમારું હૃદય, મારા મમ્મી ડેડી જે સ્કૂલના પ્રિન્સિપલ છે, અત્યારે ફાઉન્ડર છે, નેવિલ વાડિયા સાહેબ અને જાલુ વાડિયાજી, બહુ જ દુઃખમાં છે એ ટાઈમથી, because they have been sick for a long time and they are into very much grief. બહુ જ દુઃખમાં છે અને એમને પૂરી રીતે ટ્રાય કર્યું છે કે અમે મા બાપની સાથે રહીએ. એમનો દુઃખ અમે મેચ નથી કરી શકતા, નો ડાઉટ, પણ બધી રીતે અમે એમની સાથે ઓલવેઝ ઊભા રહીશું.